હલો.
હલો,
હલો,
કોણ બોલો?
તમે કોને ફોન કર્યો?
એટલે કોણ બોલો? કોણ?
તમે ફોન કોને કર્યો તમને નહીં ખબર હોય?
વસંતભાઈ બોલો?
હા.
ચાવડા?
હા.
કેવા ચાવડા?
ચાવડા એટલે ચાવડા કેવા એટલે?
એટલે કઈ રીતના ચાવડા એમ? ચાવડા ઘણામાં આવે એમ.
તમે કેવા અને કોણ?
મારું નામ છે રણછોડ ભરવાડ.
હા તો બોલો ને સાહેબ.
આ બધું શું છે, આ ઘોડી ફોડીનું ને આ બધું શું ફંદા છે લ્યા?
જે છે એ તમે સાંભળો જ છો.
હવે આમણે હમણાં થાકી આવે, ડિલીટ કરીને પૂરું કરો ને. આ બધા ફોન કરીને આટલી બધી.
ના ભાઈ ના, એ તો જેટલા ફોન આવશે ને એટલા મુકાય. તમે થાકી ગયા, સાંભળવાનું બંધ કરી દો રણછોડભાઈ.
એક વાત કહું તમને, આ તમે આ ગાયડું સાંભળો છો બધી મા બોની ને આ બધું સારું લાગે છે?
હા બોલો ને. હા, એ મારો પ્રશ્ન છે, તમે શું કામ ઉપાધિ કરો? તમે સાંભળવાનું બંધ કરી દો ને એમ કહું છું.
એમ નહીં વસંતભાઈ, મને એવું લાગે છે કે આ ફેમસ થવા માટે મા આપણે બેન દીકરી નાને
હા હા, એ હું જે કરતો હોય તમે તમારું કામ કરો.
કામ કરવાનો સવાલ નથી.
તો
આ મા બેન ની ગાળો સાંભળો, આ મા બેન નો શું ગુનો છે?
પણ હું પણ તો એ જે દેવાવાળા છે એને કહો ને કે તમારી મા બેન થાય છે ઘોડી તો તમે માથે ચડવાની ના પાડો છો.
એ પાછો ન બોલતા હોય આ શબ્દ, આ શબ્દ નહીં બોલતા હોય પાછું.
હે? હા, એ તો જે જો ભાઈ ઘોડી માથે ચડાવવાની ના પાડશે ને એને એ જ કહીશ.
મેં તમારી વાત કરું છું, આ બધા ફોન ઘણા બધા તમારી પર આવે.
તો હું તમને એ જ કહું છું કે જે ફોન જે વાતો કરે છે ને ફોન કરે છે ને એને પૂછી લ્યો કે ભાઈ તારી મા બેન થતી હતી તેને ફોન કર્યો તો ના પાડે છે?
જો મારી વાત વસંતભાઈ, આ વાત ઘડીએ વરે વાત નહીં કરો ને, આવી મા બેની વાળી વાત જ ન કરતા હોય.
હા તો પણ તો હું કામ ઉતારે ઘોડી ઉપરથી?
ઉતારે જે આપણી કેપેસિટી હોય અહીંયા રહેવાનું હોય ને,
ના ભાઈ ના, એ કેપેસિટીમાં જ રહી છે. અમારા બાપના રૂપિયા ચડી છે, કોઈની પણ ભીખ માંગતા જ નથી.
ચડવાના નહીં, એમાં બી બધું સ્ટેટસ હોય ને.
ના સ્ટેટસની માને આણે ઘોડી માથે ચડાય, હાથી માથે ચડાય, જેની બેન થતી હોય એ ઉતારશે.
તો સડો ને, તમે સિટીમાં રહેતા હોય, સિટીમાં ફરો
બરોબર? ના ગામડામાં ચડીશું કે કોઈના બાપના રૂપિયા થોડા ચડીએ છીએ, કામી છીએ ચડીએ છીએ.
તો સડો તો ગામડામાં જે થાય એ થાય પછી.
હા તો પછી તમે તમારી જેવા આડા આવે ત્યારે અડી હોતે જાય અને પછી ફાટી રહીને પોલીસ સ્ટેશન થાય.
એટલે કોને અડ્યા આજ સુધી? આજ સુધી કોને અડ્યા?
બરાબર? એ તો અડી હોતે જવું છે અને કેટલે અડી ગયા છે.
એટલે કોને અડ્યા આજ સુધી એમ કયો ને? આજ કેટલા 50, 60, 70 વર્ષ થઈ ગયા, આટલા કેટલા વર્ષ થઈ ગયા?
અને તમા હા પણ તો તમને હું પણ તકલીફ થાય છે?
તકલીફ નો સવાલ નથી વસંતભાઈ, પણ આ ખોટી તમે આ ગાડ્યું સાંભળો છો, સારું લાગે છે એમ કયો?
એ પણ સાંભળવી કે ન સાંભળવી મારો પ્રશ્ન છે.
હાલો,
બાકી ઘોડી માથે ચડતા ઉતરશે એટલે આપણે તેને પેલા એ જ પૂછ્યું કે તારી બેન થતી હતી
આ મારી વાત સાંભળો, બધા એક સમાજને એક લાકડી નો આપશો અમારા સમાજને,
તો ભાઈ તમારા સમાજનામાં ક્યાંય વચમાં લેવા દેવાનું, તમે કામ ઉડતા આવો છો?
એમ ના એક જ સમાજને તમે એક જ લાકડી હાંકવાનું કામ ન કરશો, બરોબર છે?
હું એમ નહીં, એ અત્યારે તો સંવિધાન હાલે છે, જે તે સમયે હાલતું એ બધી વસ્તુ અલગ છે, બરાબર? અત્યારે સમાનતામાં જ હાલવાનું છે.
જો એ સંવિધાન ઘરે પડ્યું રહે ને બધું ઘરે પડ્યું રહે પછી હો.
તો પણ ખીલા મારી દેવા.
એ ખિલ્લા નહીં, આ ઓલું પેચકસ આવે કે નહીં?
હું તારી જેવા રોજ કેટલા લુખા ફોન કરે છે, એમાં હાયલું જ આવવાનું તમ તારે, એ વખત વાત નહીં કરવાની.
મારી વાત સાંભળો, એ ખિલ્લા તો હવે નાની ખિલ્લી આવે, ખાલી એક ઇંચની એમ, એક જ ઇંચની આવે, વધારે નથી આવતી.
હું આપ આપ આ પડી જે આવે એ ઠોકી દેવાની છૂટ છે.
એટલે ભાઈ ઓય, જે કરતો હોય કરી કાન ભાઈ.
હા તો પણ તને કોણ કહીશ મને ફોન કરવાનું?
ખેતીવાડી છે કે નહીં?
એ મારે જે હોય તને શું તકલીફ છે? તારે કંઈક પવડાવીશ મારી ભેગી કોઈને?
પાછી આવી વાત લાવ્યો તું.
હા તો પણ તું પૂછે ખેતીવાડી છે કે નહીં, તારું કે સંબંધ કરવો મારી ભેગો કોઈનો?
કરી કાન સુધીના રિક્ષા તો રિક્ષા ખાતી કે દાડીએ તો દાડીએ જા.
હા પણ એ હું કરું છું, તું તારા બકરા સાર તો છેરે રાખ ને.
બે તારા બાપ અહીંયા આ તો ખરું કેટલી વાડિયું છે.
હે હા તો પણ તો ન્યા બે ને કઈ ઘોડી તારી બેન થાય છે, તું માથે લઈને ફરેશ.
એ ચૂત ગાડ્યું હમણાં તને આદત થઈ ગઈ છે લાગે.
ભાઈ મને ભલે જે આદત થઈ હોય, તું ઉડતી માથે લે માં, તું તારું કામ કર.
ઘોડીનું નામ છે ને મા બેન આ બધી વાત કરતો ન હોય તને કહી દઉં.
ભાઈ થાતી હશે ને કહેવામાં આવશે જ ને, જેની મા બેન થતી હોય ને એ જ ઉડતી લઈને આવશે.
ઈ પછી છે ને વારો હરખો લેવાય છે.
હા હા તો તાર જ્યાં વારો લેવો હોય ને લઈ લેજે. તારી જેવા રોજ લુખા કેટલાય ફોન કરે છે.
બે ડોફા
બરાબર? કેવો કેવો કીધો તે?
જમીન
કેવો છો તું? કોણ છો તું?
ડોફો ડોફો જ હતું.
કોણ છો?
રણછોડ ભરવાડ નામ છે મારું.
તાર રણછોડ બોલ. હું તારી બેન થાય ઘડી એમ પૂછું તને.
બોલતા બે ચોદિયા,
હે
હું તને શું કઉ છું,
અરે તું મને શું લેવા કે તારો બંને થાવશે તું મને કઈ કે?
હું તારો બનાવી દઉં છું, બોલ ને ડોફા.
હે બે બેન પરણાવીશ મારી ભેગી ખેતીવાડીનું પૂછે.
અબે તારી માનો ભડવો ચોદું, આ વાત ન કરીશ.
હે
મારી વાત સાંભળ લે,
હા બોલ.
મારી વાત સાંભળ.
હા બોલ ને, પણ સાંભળું જ છું.
હા, અમારા ગામમાં છે ને તારા સમાજના 150 150 ઘર છે, સમજી ગયો તું?
હા હા
કોઈ વાત સમજ્યો તું?
કયું ગામ કીધું?
હવે તારા ગામ કરવા તારી બેન પરણાવી જો મારે. રે
ના ના, મારા ત્યાં 50-100 ઘર છે બરાબર, તો ગામ કે ને તારી ગાંઠ ફાટે ગામ કેતા? હે મારે ત્યાં તારી બેન ને જોવા આવવાની છે એટલે પૂછું છું, મારે જોવા તો આવવું પડશે ને.
એમને ગામ પૂછે એટલે કે તારી બોન પરણાવી ને મારે. અરે
ના મારે તારી બેન ને જોવા નથી આવવાની. તું હમણાં ખેતીવાડી નતો પૂછતો મને?
તારી માનો લુખો શોધું, ભોસડીના ઓલા લંડ જેવી મૂછ લઈને ફરે છે ને તું, એ મૂછ છે તારી માનો ભડવો શોધું.
તારી માનો હાથ વાર. હા એમાં જ તારી બેન નો ઉગમી ગયો તો. હું એમાં જ મૂછ રાખી છે ને એમાં જ તારી બેન નો ઉગમી ગયો ભાઈ.
મારી વાત સાંભળે.
હાલતી ના થાય તારી જવાની સાંભળી શું ખબર જોઈએ?
એ લોડા લુખા, એ લોડા, હવે તું ક્યાં ભેગો થા એમ કે આપણે સા પાણી ક્યાં કરવી યારે?
હે કઈ તારો બનાવી થાવ છું તું તારું સાંભળું? હે Amreli library road, Meera arcade, દડો જ આવજો તને સારું લાગે તેથી.
એક કામ કરી એટલે તારા ઘરનું એડ્રેસ દે ને ડાયરેક્ટ બધાને.
બરાબર? અને તને એમ નહીં, મને એ નથી સમજાતું કે ઘોડાવાળા ઘોડીવાળીની ઘોડી, સડવાવાળા અમે, અને બેન તારી થાય છે, તું ઉપાધિ કરે.
તારી માનો ભોસડો
હે મૂક ચૂથ મારીના, તું નીચ મારીના, તારી જેવા કેટલાય આવે લુખા રણછોડિયા.
ઉપાધિ નો સવાલ ને ચૂત મારીને આ બધા છે ને બધા તારી કેપેસિટી ના હિસાબે વાત કરે, જ્યાં છે ને હાલતું ઈ જ હાલે હો.
સમજો? એ સાંભળે, તારી બેનનો ભડવો મારું સાંભળે હવે.
તારી માનો ભોસડો તારી બોલ લુખા
ભોસડીના ક્યારુનો ચોઈટો છો એટલે હું કે તું લુખા સમજે?
ક્યારનો ચોટ્યો લોડા, મેં તને પહેલી વાર ફોન કર્યો, બોલ ને.
ભોસડીના તારી જેવા રણછોડિયા. મુક મુક, તારી જેવા નીચ મારીના કેટલા આવે છે.
એ લુખા, એ નીચ મારી ના સાંભળે લુખી ચાવડી.
મુક હાલ ભડવા પગ ભોસડીનો હળો.